ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના નિવૃત્ત કર્મચારીઓ કલેક્ટર કચેરી રજૂઆત કરવા પહોંચ્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરી હતી કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે પેન્શન આપવામાં આવે. આ આદેશને 11 મહિના વીતી ગયા હોવા છતાં કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, જેથી આ કારમી મોંઘવારીમાં નિવૃત્ત કર્મચારીઓ હાલાકી અનુભવી રહ્યા છે. પેન્શનની રકમથી પરિવારને બે સમયનું ભોજન પ્રાપ્ત થાય તેટલું પણ પેન્શન મળતું નથી, જેના કારણે નિગમના નિવૃત્ત કર્મચારીની સ્થિતિ દયાજનક બની ગઈ છે. વયોવૃદ્ધ ઉંમરના કારણે નાની મોટી બીમારીની સારવાર પણ પેન્શન રકમમાંથી થઈ શકતી નથી. આ સ્કીમના સભ્ય વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમને મળેલ રકમ જોતા રૂપિયા 700થી રૂપિયા 2500 સુધીની મર્યાદિત રકમ જ મળે છે. આ મોંઘવારીમાં આ રકમમાંથી નિવૃત્ત કર્મચારી તેમજ તેમની પત્નીનું દૈનિક જીવન વ્યતીત થાય કેવી રીતે? તો સરકાર દ્વારા વય વંદના અને માતૃવંદના જેવા સિનિયર સિટીઝનો માટે સન્માન આપવામાં કાર્યક્રમો કરે છે, પરંતુ ઈપીએસના સભ્ય કામદારોના સન્માનજનક જીવન માટે કોઈ સંવેદના અનુભવતું નથી તેવું પ્રજાને લાગી રહ્યું છે, જેની ઘેરી અસર સંસ્થાકીય માળખા ઉપર અવિશ્વાસની અસર ઊભી થઈ રહેલ છે. આ અસર લાંબા ગાળે સરકારશ્રીને અને વહીવટી પ્રક્રિયાઓને વિક્ષેપ ઊભો કરે તેવું વાતાવરણ દેશભરમાં થઈ રહેલ છે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લઈ જેટલા ટૂંકા ગાળામાં ઈપીએસઓના સભ્ય કામદારોને હાયર પેન્શન ચૂકવવાનો નિર્ણય લેવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. અન્યથા સિનિયર સિટીઝનો રાજ્યવ્યાપી આંદોલન કરશે. તેની ઘેરી અસર રાજ્યની વહીવટી પ્રક્રિયા ઉપર પડશે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવા વિનંતી
મારું નામ ભારતીબેન રમેશચંદ્ર હાટિયા. હું ST નિવૃત્ત કર્મચારી સંઘની મહિલા પ્રતિનિધિ છું અને અમને લોકોને જે પેન્શન મળે છે તે નજીવું મળે છે, 600 રૂપિયાથી 2500 સુધીની મળે છે. આટલી કારમી મોંઘવારીની અંદર કેવી રીતે ચાલી શકે? દવાના નહીં પૈસા મળે કે કોઈ સુવિધાઓ અમને આપવામાં આવી નથી, એટલે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને 2022માં અમે કોર્ટની અંદર કેસ પણ જીતી ગયા છે, છતાં એક વર્ષને 11 મહિના થયા છતાં પણ તેમના તરફથી કોઈ ચુકાદો કે કોઈ અમારા કર્મચારીઓના ખાતામાં પૈસા જમા થયા નથી. અને તેના કારણે આજે અમે લોકોએ નક્કી સંઘમાં કર્યું હતું કે 13 તારીખે દરેક જિલ્લાના કલેક્ટરો કે જે જગ્યાએ હોય તે જગ્યાએ આજે અમારા તમામ STના કર્મચારીઓ છે તે ત્યાં આવેદનપત્ર આપશે આજે 13 તારીખે, અને ત્યાં એ લોકો એની પછી કરશે. ને અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું છે કે આ નરેન્દ્ર મોદી સાહેબને તમારું આવેદનપત્ર મોકલી આપીશું અમે.